હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ફક્ત અડધા કપ દૂધમાંથી પાંચસો ગ્રામ બની જતો કાજુ દ્રાક્ષ આઇસ્ક્રીમ. જે આઇસ્ક્રીમ તમે બજારના આઇસ્ક્રીમને પણ ખાધા પછી ભૂલી જશો અને વારંવાર બનાવશો એ મારી ગેરંટી. તો ચલો બનાવીએ. તો અહીંયા આપણે અડધો કપ દૂધ લઈ લીધું છે અને આ દૂધ આપણે પેકેટમાંથી કાઢીને તરત જ લીધું છે. આ ગરમ કરેલું દૂધ નથી, ઠંડુ દૂધ જ છે. તો આમાંથી આપણે વન ફોર્થ કપ કાઢી લેશું. તો એને સાઈડમાં મૂકીશું અને પેનમાં બાકીનું દૂધ એડ કરી દઈશું. જો તમારી પાસે આવી નોનસ્ટિક પેન ના હોય તો જાડા તળિયાવાળી પેન જ લેવાની, નહીંતર તમારું દૂધ અંદર ચોંટી જશે. અને બે ચમચી આપણે ખાંડ એડ કરીશું અને ખાંડને આપણે ફક્ત મિક્સ જ કરવાની છે, એકદમ ઓગાળવાની નથી. અને તમે જોઈ શકો છો કે પેન આપણી અત્યારે પ્લેટફોર્મ ઉપર જ છે, ગેસ પર નથી. તો સરસ મજાનું ખાંડ આપણે મિક્સ કરી લીધી છે. હવે આપણે એમાં મિલ્ક પાવડર એડ કરીશું. મિલ્ક પાવડર પણ આપણે એકદમ મીઠો હોય છે એટલે આપણે બે ચમચી ખાંડ જ એડ કરીશું. એટલે હવે આપણે એમાં બે ચમચી મિલ્ક પાવડર એડ કરીશું અને એને મિક્સ કરી લેશું. જરા પણ લમ્સ ના રહે એવી રીતના આપણે મિક્સ કરી લેવાનું. તો સરસ મજાનું આપણે મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે બાકીનું બચાવેલું દૂધ હતું એ આપણે એક બાઉલમાં લઈ લેશું. અને એમાં આપણે બે ચમચી કોર્નફ્લાવર એડ કરીશું. તમારી પાસે કોઈ પણ કંપનીનો હોય તો એ એડ કરી દેવાનો. તો આપણે અડધો કપ દૂધ લીધું છે તો અહીંયા બે ચમચી કોર્નફ્લાવર લેશું, એનાથી વધારે નહીં લેવાનું, નહીં તો તમારો આઈસ્ક્રીમ એકદમ કડક થઈ જશે. અને બધું મિક્સ કરી લેશું. તો બિલકુલ લમ્સ ના રહે એવી રીતના આપણે મિક્સ થઈ ગયું છે. તો હવે આ જ દૂધમાં આપણે વન એટ સ્પૂન આપણે સીએમસી પાવડર એડ કરીશું. જો તમારી પાસે આવી ચમચી ના હોય તો તમારે બે ચપટી જેવો સીએમસી પાવડર એડ કરી દેવાનો. અને આ પાવડર એડ કરવો ખૂબ જરૂરી છે, કેમ કે આનાથી તમારો આઈસ્ક્રીમમાં થિકનેસ આવશે અને જામશે. તો સરસ મજાનું પણ એને પણ એડ કરી દીધું છે. જ્યારે તમે સીએમસી પાવડર અંદર એડ કરીશો ને એટલે તરત જ એમાં લમ્સ પડવા લાગશે, એટલે તમારે તરત મિક્સ કરી દેવાનું. અને થોડા જગ્યા લમ્સ રહે તો કશો વાંધો નહીં, જ્યારે આપણે ક્રીમ સાથે એને બીટ કરીશું ત્યારે તે એકદમ સરસ મજાનું ફ્લફી અંદર થઈ જશે.
તો આવી રીતના જે પણ ચમચીમાં રહી ગયો હોય પાવડર એ આપણે આવી રીતના બીજી ચમચીથી ઉખાડીને અંદર લઈ લેવાનો અને સરસ મિક્સ કરી દેવાનું. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને તમે જોઈ શકો છો કે આટલી જ ફ્લેમ રાખવાની છેક સુધી અને આપણે દૂધને ચલાવતા રહીશું. એક ઉભરો આવે ત્યાં સુધી ચલાવીશું. તો તમે જોઈ શકો છો કે એક ઉભરો આવી ગયો છે. હવે આપણે જે મિશ્રણ બનાવ્યું હતું એ બે બે ચમચી નાખતું જવાનું અને ચલાવતા જવાનું. એકી સાથે એડ નહીં કરવાનું, નહીંતર લમ્સ પડી જશે. તો થોડું થોડું એડ કરતા જશું અને ચલાવતા જશું. તો ફરી પાછું ચલાવી લેશું અને ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો જ રાખીશું અને બાકી બચેલું પણ આપણે એડ કરી દીધું છે. હવે જ્યાં સુધી આ જાડું ના થાય ત્યાં સુધી આપણે ચલાવીશું. તો તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું એકદમ સરસ મજાનું જાડું થઈ ગયું છે અને એક પણ અંદર લમ્સ નથી. તો હવે આપણે એને ગેસથી નીચે ઉતારી લેશું અને ઠંડુ કરી લેશું અને જેવું એ ઠંડુ થઈ જાય પછી આપણે એને બીજા બાઉલમાં લઈ લેશું. તો મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એને બાઉલમાં લઈ લેશું અને એને એના ઉપર આપણે ક્લિન્સ રેપ લગાવી દઈશું. જો તમારી પાસે આ ના હોય તો તમારે પ્લાસ્ટિકની કોથળી હોય એને આટલું અમથું કવર થઈ જાય એમ ઢાંકી દેવાનું અને જ્યાં આપણે બરફ જમાવતા હોય ત્યાં વીસ મિનિટ જેવું રહેવા દેવાનું અને ત્યાં સુધી આપણે ફ્રીજને ખોલવાનું નહીં. તો ત્યાં સુધીમાં જે વીસ મિનિટ થાય ત્યાં સુધીમાં આપણે ક્રીમને લઈ લેશું. તો અહીંયા મેં વ્હિપિંગ ક્રીમ લીધી છે અને તે સારી ક્વોલિટીની જ લેવાની. તો જ્યારે તમે એને ફ્રીઝરમાંથી ક્રીમને કાઢો એટલે તમારે સૌથી પહેલાં એને શેક કરી લેવાની, જેથી અંદર કોઈ પણ આઈસ ક્રિસ્ટલ્સ હોય તો એ અંદર મેલ્ટ થઈ જાય. તો અહીંયા આપણે અડધો કપ ક્રીમ લેશું. અડધો કપ દૂધ હતું એટલે આપણે અડધો કપ ક્રીમ લેશું અને તેને એક બાઉલમાં લઈ લેશું. હવે આને પણ આપણે પાંચથી છ મિનિટ જેવું આવી રીતના મિક્સ કરી લેશું, જેથી એમાં કોઈ પણ આઈસ ક્રિસ્ટલ હોય તો એ અંદર મિક્સ થઈ જાય, ઓગળી જાય. અને આ કરવું ખૂબ જરૂરી છે. આના લીધે તમારો આઈસ્ક્રીમ ખૂબ જ સરસ બનશે. તો પાંચથી છ મિનિટ થઈ ગયું છે અને આપણે એક બીટર લઈ લીધું છે. હવે મશીનથી આપણે ક્રીમને ફેટી લેશું.
તો જ્યારે તમે આઈસ્ક્રીમ બનાવો તો ત્યારે મિક્સર નહીં લેવાનું, આવું એક બીટર આવે છે, એ તમારે ત્રણસો વોલ્ટનું આવે છે એ જ લેવાનું. એમાંથી તમારે મસ્ત ક્રીમ એકદમ સરસ મજાની ફ્લફી બનશે. તો આપણે સરસ મજાની ક્રીમને બીટ કરી લીધી છે. તો ત્રીસ ત્રીસ સેકન્ડ સુધી કરવાનું, એકવાર ત્રીસ સેકન્ડ ફેરવવાનું અને બીજી વાર ત્રીસ સેકન્ડ ફેરવવાનું, એવી રીતના ફેરવી લીધું છે. હવે આપણે વીસ મિનિટ થઈ ગઈ છે અને ફ્રીજમાંથી આપણે જે મિશ્રણ મૂક્યું હતું ઠંડુ થવા એ કાઢી લીધું છે. તો એને એકવાર એડ કર્યું છે અને એકવાર આપણે થોડુંક બચાવીને રાખીશું, એટલે બે ભાગમાં આપણે એને મિક્સ કરીશું. તો ખાલી મિક્સ થાય એટલું જ આપણે ફેરવશું. તો એક ભાગનું સરસ મિક્સ આપણે અંદર થઈ ગયું છે. હવે આપણે જે બીજા ભાગનું રાખ્યું હતું એ પણ બધું અંદર એડ કરી દઈશું અને એને પણ વીસ સેકન્ડ જેટલું ચલાવી લેશું. ક્રીમ આપણી ટપકે નહીં એટલે સમજી જવાનું કે આપણું મિશ્રણ એકદમ રેડી છે. તો તમે જોઈ શકો છો ક્રીમ જરાય આપણી ટપકતી નથી, એટલે આપણું મિશ્રણ એકદમ આઈસ્ક્રીમ માટે રેડી છે. તો હવે આપણે એમાં એસન્સ એડ કરી દઈશું. તો અહીંયા મેં વેનીલા એસન્સ લીધું છે, તો એ આઠથી નવ ડ્રોપ્સ જેવું લીધું છે અને હજી મને થોડું ઓછું લાગે છે એટલે હજી આપણે અંદર ત્રણથી ચાર ટીપા જેવું બીજું લઈ લેશું અને એડ કરીને આપણે આવી સ્પેચ્યુલાથી જ મિક્સ કરવાનું, પછી આપણે બીટરથી નહીં મિક્સ કરવાનું. તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે એક આપણે કન્ટેનર લઈ લેશું અને એમાં આપણે બાજવન પેપર લગાવી લેશું. તો મેં અત્યારે ઓડીનું લીધું છે અને એને સરસ મજાનું અંદર સેટ કરી દીધું છે, જેથી જ્યારે તમે આઈસ્ક્રીમ બહાર કાઢો તો એ ચોટે નહીં. અને આવી રીતના એડ કરીને ટેપ ટેપ કરી લેવાનું અને આપણે એમાં કાજુના ટુકડાને એડ કરી દઈશું, કેમ કેપ લગાવી દઈશું ક્લીન્સ, જેથી એમાં જરા પણ આઈસ ક્રિસ્ટલ્સ ના પડે. લીધું છે ને આવી રીતના સરસ મજાનું એને કાપીને એકદમ કડક રીતે રહે એવી રીતના આપણે લગાવી દેવાનું. હવે આ આઈસ્ક્રીમ આપણો બનીને રેડી છે, એને આપણે હવે ફ્રીઝરમાં મૂકી દઈશું. તો બાર કલાક સુધી આપણે એને ફ્રીઝરમાં રાખવો પડશે અને બાર કલાક સુધી કલાક પછી ખોલીશું. તો બાર કલાક પછી આપણે એને કાઢ્યો છે, પણ છોકરાઓએ બાર કલાક થવા નથી દીધી, આઠ કલાકમાં જ આપણે કાઢી લીધો છે. આઈસ્ક્રીમ આપણે એક પ્લેટમાં લઈ લેશું. ઉપરથી આપણે કવર અને બાજવાન પેપર કાઢી લીધું છે. હવે આપણે એને કટ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનો કટ થઈ ગયો છે અને જામી પણ સરસ ગયો છે. તો હવે આપણે એક એક પીસ આપણે બધાને સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાનો બજાર જેવો આઈસ્ક્રીમ બનીને આપણે રેડી થઈ ગયો છે. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો, દુકાને ક્યારેય બીજી વાર લેવા નહીં જાઓ, એ મારી ગેરંટી. તો રેસીપી આજની કેવી લાગી, પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો રોજ નવા વીડિયો જોવા માટે. તો ફરી મળશો એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.